નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા ત્રીસ મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વીજળી સસ્તી થઈ, લાઇટ બિલ ઓછું આવશે. રાજ્યના વીજ ધારકો માટે રાહતના સમાચાર આવ્યા છે. Gujarat સરકારે વીજળીના ફ્યુઅલ સરચાર્જમાં યુનિટ દીઠ પંદર પૈસાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. હવે આ દર રૂપિયા બે પોઈન્ટ પિસ્તાલીસથી ઘટીને રૂપિયા બે પોઈન્ટ ત્રીસ થશે, જેનાથી સો યુનિટના વપરાશ પર ગ્રાહકોને રૂપિયા પંદર જેટલો ફાયદો થશે. જોકે આ ઘટાડો એક જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે અને ફક્ત સરકારી વીજ કંપનીઓને જ લાગુ પડશે, જેમ કે પીજીવીસીએલ, યુજીવીસીએલ, ડીજીવીસીએલ વગેરે. છેલ્લા અઢાર મહિનામાં આ ત્રીજો ઘટાડો છે, જેનાથી કુલ રૂપિયા એક પોઈન્ટ જીરો પાંચની બચત થઈ છે. ટેકાના ભાવે નોંધણીનું સર્વર ઠપ થતાં મોટો નિર્ણય. ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી શરૂ થયાના બીજા દિવસે પણ સર્વરમાં ધાંધિયા થતાં ખેડૂતો હેરાન થયા છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે ખેડૂતો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ટેકાના ભાવે મગફળી ખરીદી માટે નોંધણી કરાવી રહ્યા છે, પરંતુ પ્રથમ દિવસે નોંધણી શરૂ થતાં સર્વર ડાઉન થયું છે. બીજા દિવસે પણ સર્વરમાં સમસ્યા શરૂ રહેતા ખેડૂતો હેરાન થયા. જોકે જરૂર પડે તો નોંધણીનો સમય પણ લંબાવવામાં આવશે. સોના ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યા. સોનાના ભાવમાં ભારે ઉછાળો જોવા મળ્યો છે. બાવીસ કેરેટમાં બસો અને ચોવીસ કેરેટમાં રૂપિયા બસો ને દસનો પ્રતિ દસ ગ્રામનો વધારો જોવા મળ્યો છે. દેશમાં સોનાના ભાવ બાવીસ કેરેટમાં સત્તાણું હજાર બસો ને પચાસ અને ચોવીસ કેરેટમાં એક લાખ છ હજાર નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ ટ્રેડ કરી રહ્યા છે. ગુડ રિટર્ન્સ મુજબ છેલ્લા દસ દિવસમાં દસ ગ્રામ દીઠ લગભગ ત્રણ હજાર રૂપિયાનો વધારો થયો છે. બે દિવસ પછી રાજ્યમાં વરસાદનું જોર વધશે, હવામાન ખાતાની મોટી આગાહી. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં બે દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતાએ જણાવ્યું છે કે અડતાલીસ કલાક બાદ રાજ્યમાં વરસાદની તીવ્રતા વધે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ થાય તેવી પણ શક્યતાઓ છે. જોકે આ દરમિયાન ભારે પવન, ગાજવીજ સાથે વરસાદ થાય તેવી પણ શક્યતા છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થયું છે, જેના કારણે રાજ્યમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજની જ વાત કરીએ તો આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જોકે તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં પણ સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે.
પરિવહન વ્યવસાય યોજના હેઠળ વાહન ખરીદવા રૂપિયા ત્રણ લાખથી રૂપિયા પંદર લાખ સુધીની લોન મળશે. Gujarat ગૌપાલક વિકાસ નિગમ દ્વારા પરિવહન વ્યવસાય શરૂ કરવા ઈચ્છતા ઉમેદવારો માટે લોન યોજના જાહેર કરવામાં આવેલી છે. આ યોજના હેઠળ કોમર્શિયલ, પેસેન્જર વાહનો, C N G auto rickshaw, loading rickshaw વગેરે જેવા વાહનો માટે રૂપિયા ત્રણ લાખથી રૂપિયા પંદર લાખ સુધીની લોન ઉપલબ્ધ છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોવ તો website S J E dot Gujarat dot G O V dot in પર મુલાકાત લઈ શકો છો. જોકે ત્રણ લાખથી લઈને પંદર લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે, જેના માટે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું ફરજિયાત છે અને ઉંમર પણ એકવીસથી લઈને પચાસ વર્ષ અરજદારની હોવી જોઈએ. આ યોજના અંતર્ગત અરજદારની વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયા સુધીની હોવી જોઈએ. જોકે ઓનલાઈન અરજી કરવાની તારીખની વાત કરીએ તો આગામી તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. અમદાવાદ આરટીઓ કચેરીમાં નાગરિકો પરેશાન. અમદાવાદ આરટીઓ કચેરી ખાતે કેમેરો બંધ થઈ જતા હજુ પણ ત્રણ દિવસ ફોર વ્હીલ ટેસ્ટની કામગીરી બંધ રહેશે. ત્રણ દિવસ દરમિયાન એપોઇન્ટમેન્ટ આપવામાં આવી છે, તેમને રીશેડ્યુલ કરીને બે દિવસ બાદની અપોઇન્ટમેન્ટ આપવામાં આવી છે. શિક્ષકોની ભરતી ફરી વિલંબમાં પડી. શિક્ષકોની ભરતી ફરી એકવાર વિલંબમાં પડી હોય તેવી માહિતી સામે આવી છે. સામે આવેલી માહિતી અનુસાર ધોરણ નવથી બારમાં ખાલી જગ્યાઓ ભરવા માટે નિર્ણય લેવામાં આવ્યો નથી. આ ઉપરાંત વેઇટિંગ ઓપરેટ કરવામાં પણ વિલંબ થઈ રહ્યો છે. ધોરણ છથી આઠમાં પણ શિક્ષકોની ભરતી અટકી હતી. ઉલ્લેખનીય છે કે કમિટીએ ઉમેદવારોને સાંભળ્યા છતાં કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. દોઢ વર્ષ વીત્યા બાદ પણ ભરતી અટકી ગઈ છે. ભાદરવી મહાકુંભમાં એસટી વિભાગની લૂંટ. ભાદરવી પૂનમના મહાકુંભમાં લાખો ભક્તો અંબાજી દર્શને આવી રહ્યા છે. રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્ર વિનામૂલ્યે સુવિધાઓ પૂરી પાડે છે, પરંતુ જીએસઆરટીસીએ ગબ્બર જવા માટેના બસ ભાડામાં બમણો વધારો કર્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ભાડામાં હાલ બમણો વધારો કરાયો છે, જેનાથી ભક્તોમાં રોષ પણ ફેલાયો છે. સામાન્ય દિવસોમાં બે કિલોમીટરના અંતર માટે દસ રૂપિયા ભાડું હતું, પરંતુ મેળા દરમિયાન વીસ રૂપિયા વસૂલાય છે, જે શ્રદ્ધાળુઓ માટે બોજારૂપ બન્યું છે. મેડિકલ, પોલીસ કે ફાયર, હવે ઇમરજન્સી મદદ માટે ડાયલ કરો એક જ નંબર એકસો ને બાર. ગુજરાતમાં મેડિકલ, પોલીસ અને ફાયર તેમજ અન્ય ઇમરજન્સી સ્થિતિમાં મદદ માટે અલગ અલગ નંબર ડાયલ કરવામાંથી મુક્તિ મળશે. રવિવારે એકત્રીસ ઓગસ્ટે જનરક્ષક હેઠળ એકસો ને બાર ડાયલ સર્વિસ સેવા શરૂ કરવામાં આવી છે અને તમામ પ્રકારની ઇમરજન્સી સેવા માટે એકસો ને બાર નંબર ડાયલ કરવાનો રહેશે. આ માટે અમદાવાદમાં અત્યાધુનિક કોલ સેન્ટર પણ શરૂ કરાયું છે, જેમાં એકસો ને પચાસ જેટલા પોલીસ કર્મચારીઓને જવાબદારી સોંપવામાં આવી છે.
સાથે સાથે કેન્દ્રીય ગૃહમંત્રીએ પાંચસો જેટલી એકસો ને બાર જનરક્ષક વાનનું પણ લોકાર્પણ કર્યું છે. આ મહિને દસ જેટલા દિવસો બેંકો બંધ રહેશે. બીજો અને ચોથો શનિવાર કે જેમાં તેર અને સત્યાવીસ સપ્ટેમ્બરે બેંકો બંધ રહેશે. રવિવારની વાત કરીએ તો તારીખ સાત, ચૌદ, એકવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ બેંકો બંધ રહેશે. પાંચે ઈદે મિલાદ, તિરુવોણમ અને યુપી, દિલ્હી સહિત ઘણા રાજ્યોમાં પણ બેંકો બંધ રહેશે. બારે ઈદે મિલાદ પછી શુક્રવારે જમ્મુ, શ્રીનગર અને જયપુરમાં બેંકો બંધ રહેશે. ઓગણત્રીસે મહાસપ્તમી દુર્ગાપૂજા પર અગરતલા, ગુવાહાટી, ઇમ્ફાલ, કોલકાતા, પટના અને રાંચીમાં બેંકો બંધ રહેશે. ત્રીસ સપ્ટેમ્બરે મહાઅષ્ટમી દુર્ગાપૂજા પર ગુવાહાટી, ઇમ્ફાલ, રાંચી અને જયપુરમાં બેંકો બંધ રહેશે. આમ અલગ અલગ તહેવારોમાં અલગ અલગ વિસ્તારોમાં બેંકો બંધ રહેશે. ગુજરાતમાં રસ્તાઓ થઈ જશે ચકાચક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામ્ય વિસ્તારોને સારી સપાટીવાળા બારમાસી ઓલ વેધર રોડની સુવિધા આપવા મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ જનહિતલક્ષી અભિગમ હેઠળ રાજ્યના તમામ જિલ્લાઓના પંચાયત હેઠળના જરૂરી પ્લાન, રસ્તાઓના રિસર્ફેસિંગ અને આનુષંગિક કામો માટે છવ્વીસો ને નવ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે, જેથી ગ્રામીણ કનેક્ટિવિટી મજબૂત થાય અને લોકોને સુગમ પરિવહનની સુવિધા મળે. ગેસ સિલિન્ડર એકાવન પોઈન્ટ પચાસ રૂપિયા સસ્તો થયો. તેલ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરીને જનતાને મોટી રાહત આપી છે. ઓગણીસ કિલોગ્રામના સિલિન્ડરના ભાવમાં એકાવન પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કરીને હવે દિલ્હીમાં તેનો છૂટક ભાવ પંદરસો ને એંશી રૂપિયા થયો છે. નવી કિંમતો એક સપ્ટેમ્બરથી અમલમાં આવી છે. જોકે ઘરેલું ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરાયો નથી, એટલે કે ઘરે રસોઈમાં વપરાતા ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. ફક્ત કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. જોકે આ પગલાંથી હોટેલ, રેસ્ટોરન્ટ અને કોમર્શિયલ સેક્ટરને રાહત મળશે. આઈઓસીએલની વેબસાઇટ પર અપડેટ કરાયેલા નવા ભાવ મુજબ એક સપ્ટેમ્બરના ઘટાડા પછી નવી દિલ્હીમાં ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત સોળસો ને એકત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાથી ઘટીને પંદરસો ને એંશી રૂપિયા થઈ ગઈ છે. આ ઉપરાંત કોલકાતામાં તે સત્તરસો ને ચોત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયામાં ઉપલબ્ધ હતું, જે હવે સોળસો ને ચોર્યાસી રૂપિયામાં મળશે. મુંબઈમાં પણ તેની કિંમત પંદરસો ને બ્યાસી પોઈન્ટ પચાસ રૂપિયાથી ઘટીને પંદરસો ને એકત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગઈ છે. જ્યારે ચેન્નઈમાં સિલિન્ડરની કિંમત સત્તરસો ને નેવ્યાસી રૂપિયાથી ઘટીને સત્તરસો ને આડત્રીસ રૂપિયા થઈ ગઈ છે.
બે મહિના બાદ જેલ બહાર આવશે ચૈતર વસાવા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટે વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા આઠથી લઈને દસ સપ્ટેમ્બર સુધી ત્રણ દિવસના વચગાળાના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. બે મહિનાથી જેલમાં રહેલા વસાવા પોલીસ જાપ્તા સાથે અને પોતાના ખર્ચે ગાંધીનગરમાં વિધાનસભા સત્રમાં ભાગ લઈ શકશે. દસ સપ્ટેમ્બરે તેઓએ વડોદરા સેન્ટ્રલ જેલમાં પરત ફરવું પડશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડમાં મોટો ફેરફાર. એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં એક સપ્ટેમ્બરથી ફેરફાર થયો છે. હવે lifestyle home centre, S B I card, select અને પ્રાઇમ કાર્ડ ધારકોને ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ અને સરકારી સેવાઓ સંબંધિત ટ્રાન્ઝેક્શન પર રિવોર્ડ પોઈન્ટ નહીં મળે. આ બદલાવ ગ્રાહકોને રિવોર્ડ કમાવાની શરતોમાં મોટા ફેરફારો લાવે છે, તેથી કાર્ડ ધારકોએ નવા નિયમોનું ધ્યાન રાખવું જરૂરી છે. નવરાત્રિને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં વરસાદનું જોર યથાવત રહેશે. ખાસ કરીને પાંચથી નવ સપ્ટેમ્બર દરમિયાન અને ફરીથી ચૌદથી સત્તર સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ છે. તેમની આગાહી મુજબ બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનવાને કારણે ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી ભારે વરસાદ થઈ શકે છે. આ વરસાદ નવરાત્રિના દિવસોમાં ખેલૈયાઓની મજા બગાડી શકે છે. ભાદરવી પૂનમના મહામેળાને લઈને હેલ્પલાઇન નંબર જાહેર. અંબાજી ખાતે આવતા પદયાત્રીઓ માટે મુખ્ય કંટ્રોલ પોઈન્ટ અંબાજી ખાતે હેલ્પ ડેસ્ક ઊભું કરાયું છે. પદયાત્રીઓની મુશ્કેલીઓના સમયમાં આ નંબર પર સંપર્ક કરી શકે છે, જે નંબર છે જીરો સત્યાવીસ ઓગણપચાસ છવ્વીસ વીસ ચાલીસ. હવે જીરો સત્યાવીસ ઓગણપચાસ સાથે તમે છવ્વીસ વીસ એકતાલીસ, છવ્વીસ વીસ બેતાલીસ, છવ્વીસ વીસ તેતાલીસ, છવ્વીસ વીસ ચુમ્માલીસ, વીસ વીસ પિસ્તાલીસ, છવ્વીસ વીસ છેતાલીસ, છવ્વીસ વીસ સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ અને પચાસ આ જોડીને પણ તમે સીધો સંપર્ક કરી શકો છો. પોસ્ટ ઓફિસે બદલ્યા નિયમો. પોસ્ટ ઓફિસે એક સપ્ટેમ્બરથી મહત્ત્વના નિયમોમાં ફેરફાર કર્યો છે. હવે બધી રજિસ્ટર્ડ પોસ્ટ સેવાઓ સ્પીડ પોસ્ટના નિયમો હેઠળ ઉપલબ્ધ રહેશે. આ બદલાવ સાથે ગ્રાહકોને ઝડપી ડિલિવરી અને આધુનિક સુવિધાનો લાભ મળશે. રજિસ્ટર્ડ પોસ્ટને અપગ્રેડ કરીને સ્પીડ પોસ્ટ સેવા સાથે એકરૂપ બનાવવામાં આવી છે, જેથી ટ્રેકિંગ અને સમયસર ડિલિવરી વધુ સરળ બનશે. એસટી વિભાગ અગિયારસો જેટલી એક્સ્ટ્રા બસો દોડાવશે.
શરૂ વર્ષે અંબાજી ભાદરવી પૂનમના મહામેળા એક નવ બે હજાર પચીસથી સાત નવ બે હજાર પચીસ દરમિયાન યોજાવાનો છે. મુસાફરોની સુવિધા માટે મેળાનું સંચાલન એસટીના ચાર વિભાગો દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના વિવિધ ભાગોમાંથી આવતા શ્રદ્ધાળુઓને સુવિધાજનક સુવિધાઓ મળી શકે તે ધ્યાનમાં રાખીને અંબાજી ખાતે દસ હંગામી બૂથ બનાવવામાં આવશે અને કુલ એક હજારથી અગિયારસો વધારાની બસો પણ દોડાવવામાં આવશે. જવાહર ચાવડા અને અરવિંદ લાડાણી આમને સામને. માણાવદરમાં રાજકારણ ગરમાયું છે. જવાહર ચાવડાએ બેરોજગાર સહાય અભિયાન શરૂ કર્યું છે. તેમણે કહ્યું કે આ અભિયાનથી કોઈના પેટમાં તેલ રેડાયું છે. સમય આવે બધાને જવાબ મળશે. ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આને રાજકીય સ્ટન્ટ ગણાવ્યું છે. જૂનાગઢમાં લાંબા સમય બાદ ચાવડાએ મૌન તોડીને મીડિયાને જણાવ્યું હતું કે તેમનું અભિયાન યોગ્ય દિશામાં છે. આરોપ પ્રત્યારોપ વચ્ચે રાજકીય વાતાવરણ પણ તંગ બન્યું છે. સોનાની જેમ હવે ચાંદીમાં પણ હોલમાર્કિંગ. સરકારે સોનાની જેમ ચાંદીની જ્વેલરી માટે પણ હોલમાર્કિંગનો નિયમ લાગુ કર્યો છે. જોકે ચાંદી માટે હોલમાર્કિંગ ફરજિયાત નહીં હોય. ગ્રાહક ઈચ્છે તો હોલમાર્કિંગવાળી જ્વેલરી લઈ શકે છે અથવા તો વિના હોલમાર્કની પણ ખરીદી કરી શકે છે. હવે ચાંદી પર પણ છ અંકોનો યુનિક એચ યુઆઈડી કોડ હશે, જે તેની શુદ્ધતા ચકાસવામાં મદદરૂપ બનશે. બીઆઈએસે ચાંદીની શુદ્ધતા માટે નવા છ સ્ટાન્ડર્ડ આઠસો, આઠસો પાંત્રીસ, નવસો, નવસો પચીસ, નવસો સિત્તેર અને નવસો નેવું નક્કી કર્યા છે. શિક્ષકોએ નોકરીમાં રહેવા માટે ટેટ પાસ કરવી જરૂરી. સુપ્રીમ કોર્ટે નિર્દેશ આપ્યો છે કે શિક્ષણ સેવામાં રહેલા શિક્ષકોએ નોકરી જાળવવા અથવા તો પ્રમોશન માટે ટેટ પાસ કરવી ફરજિયાત છે. જસ્ટિસની બેન્ચે જણાવ્યું છે કે પાંચ વર્ષથી વધુ સેવા બાકી હોય તેવા શિક્ષકોએ ટેટ પાસ ન કરી તો રાજીનામું કે ફરજિયાત નિવૃત્તિ લેવી પડશે. પાંચ વર્ષથી ઓછી સેવા બાકી હોય તેવા શિક્ષકોને રાહત આપવામાં આવી છે. લઘુમતી સંસ્થાઓ માટે આ નિર્દેશની સ્પષ્ટતા મોટી બેન્ચ કરશે. દસમું પાસ માટે અઠ્યાવીસો ને પાસઠ જગ્યાઓ માટે ભરતી. પશ્ચિમ મધ્ય રેલવેએ એપ્રેન્ટિસની અઠ્યાવીસો ને પાસઠ જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે. ભરતી પ્રક્રિયા હેઠળ ત્રીસ ઓગસ્ટથી અરજીઓ શરૂ થઈ ગઈ છે, જે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. રસ ધરાવતા ઉમેદવારો સત્તાવાર website W C R dot Indian railway dot G O V dot ઇનની મુલાકાત લઈને અરજી કરી શકે છે. ઉમેદવારની મહત્તમ ઉંમર ચોવીસ વર્ષ હોવી જોઈએ અને તે દસમું પાસ હોવા જોઈએ. વધુ વિગતો માટે તમારે સત્તાવાર વેબસાઇટ પર સૂચનાઓ આપેલી છે, તે જરૂરથી જોઈ લેવી. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.